Una તાલુકાના નાઠેજ ગામે ગૌચરની જમીનમાં ફરી લોકોએ કર્યું દબાણ. દબાણ થતાં ખેડૂતો અને માલધારીઓએ ઉના પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપ્યું. નાઠેજ ગામે ગત ઓગણીસ નવ બે હજાર ચોવીસના રોજ તંત્ર દ્વારા પોલીસની હાજરીમાં અંદાજે સાતસો પચાસ વીઘામાં થયેલ દબાણ દૂર કરવામાં આવ્યું હતું. સમય જતાં લોકોએ ફરી નાઠેજ ગામની ગૌચરની જમીન ઉપર પેશકદમી કરી, જેથી ખેડૂતો અને માલધારીઓએ ફરી ગૌચરની જમીન ઉપર થયેલ દબાણ દૂર કરવા અને દબાણકારો સામે કાર્યવાહી કરવા માંગ સાથે ઉના પ્રાંત કચેરીએ આવેદન આપ્યું. VOICE OF GIR NEWS સાથે રાકેશ દવે, ગીર સોમનાથ. આપની આસપાસ ગામોમાં બનતી ઘટનાના સમાચાર જાણવા અમારી વોઇસ ઓફ ગીર ન્યૂઝ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.
Audio Jungle.
કાળાભાઈ સોચા, હું ગામ નાઠેજમાં રહું છું. નાઠેજની જે ગાવ ગૌસરણની જમીન છે એ ફરીથીને પાછી વાળી લીધી, એ મુદ્દે આવેદનપત્ર આપ્યું.
કેમ પાછી કોણે કોણે મારી લીધી?
બધા જ લોકો છે.
હમ કેટલા લગભગ કેટલા વીઘા પેલા ગૌચરણ?
અંદાજિત સાડી સાતસો વીઘાની આસપાસ છે.
તો સોએ સો ટકા પાછી પેશકદમી થઈ ગઈ?
સોએ સો ટકા પાછી કે પેશકદમી થઈ છે.
ઓકે, તમારી માંગ શું છે?
અમારી માંગ એવી છે કે અમારો આખો ગામ છે એ પશુપાલક ઉપર નિભે છે, તો એ એ ગૌશરણની જગ્યા છે એ ખાલી થાય અને ફરીથી એક વખત ગામમાં ના લોકો પાછા સારવા માલઢોર જાય એવી અપેક્ષા છે.
ઓકે.